ગટુરઘસ જ્યારે યુદ્ધના કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે ઉતર્યો ત્યારે યુદ્ધના આરંભમાં તો ઠીક, પરંતુ જ્યારે સૂર્યાસ્ત થયો ત્યારે ગટુરઘસની શક્તિ ખૂબ જ વધી ગઈ અને આખા કૌરવ સેના અને કૌરવ કુળને મૃત્યુના આરા ઉપર ગટુરઘસે લાવી દીધું. ત્યારે દુર્યોધને કર્ણને હાથ જોડીને કહ્યું કે હે કર્ણ, હવે કોઈ પણ ઉપાય નથી. આ ગટુરઘસ આખા કૌરવ સેનાને હમણાં મારી નાખશે અને આખા કૌરવ કુળનો નાશ કરશે. માટે કોઈ પણ ઉપાય હોય તો તે તે ઉપાયનો નિશ્ચય તું અવશ્ય ઉપયોગ કર. એટલે કર્ણએ કહ્યું કે ઇન્દ્ર રાજાએ મને એક બાણ આપ્યું છે, જેના ઉપર છોડું તે મૃત્યુ પામે. એટલે કર્ણએ ગટોરઘસ ઉપર તે બાણનો ઉપયોગ કર્યો, પરંતુ તે બાણ એક જ વખત ઉપયોગ કરવાનો હતો. તે બાણે ગટોરઘસને મારી નાખ્યો. એટલે કૃષ્ણ પરમાત્મા હસ્યા. મિત્રો, કૃષ્ણ પરમાત્મા કેમ હસ્યા તે કમેન્ટ બોક્સમાં જરૂર.